લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અને મતદાન જાગૃતિ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટી તંત્રના 11 વિભાગો વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં મતદાન વધારવા હેતુ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં ટાર્ગેટ બેઝ કામગીરી દ્વારા kheda જિલ્લાની મતદાન સરેરાશ વધારવા માર્ગદર્શન આપતા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી nadiad ખાતે kheda જિલ્લામાં મતદાનની ટકાવારી વધારવા હેતુ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે 11 એમઓયુ સાઇન કરવામાં આવ્યા, જેમાં DRD, district supply office, ICDS વિભાગ, જિલ્લા આરોગ્ય વિભાગ, જિલ્લા સહકારી મંડળીઓ, મગનભાઈ એડનવાલ મહાગુજરાત યુનિવર્સિટી, જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા પ્રોજેક્ટ, જિલ્લા માહિતી કચેરી, એમજીવીસીએલ અને જિલ્લા રમતગમત વિભાગો સહિત કુલ 11 અધિકારીઓ સાથે મતદાન ટકાવારી વધારવા હેતુ ગ્રાઉન્ડ લેવલની પ્રવૃત્તિઓ હાથ ધરવા એમઓયુ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે આ એમઓયુ થકી kheda મત વિસ્તારમાં ઓછું મતદાન ધરાવતી બેઠકો પર મતદાન જાગૃતિ માટે સવિશેષ પ્રયત્નો કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે એમઓયુ કરાયેલ જિલ્લા વહીવટી તંત્રના વિભાગો જે તે વિસ્તારોમાં મતદાતાઓ સાથે વિવિધ કામગીરી થકી સીધા જોડાયેલા હોય છે, ત્યારે આ અધિકારીઓ તેમના ચૂંટણીલક્ષી કર્તવ્ય અને સામાજિક ફરજના ભાગરૂપે જિલ્લાની મતદાન સરેરાશ વધારવા માટે કામગીરી કરશે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરશ્રીએ કોલેજના કેમ્પસ એમ્બેસેડર, આંગણવાડી કેન્દ્રમાં કામ કરતી બહેનો અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની મદદથી જિલ્લામાં મતદાન વધારવા સૂચન કર્યું હતું.
આજે kheda જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે વહીવટીતંત્રના જુદા જુદા 11 વિભાગો તરફથી એમઓયુ કરવામાં આવ્યા છે અને આ એમઓયુના હેતુ છે કે આ વહીવટીતંત્રના જે વિભાગ છે એ મોટી સંખ્યામાં પ્રજાજનો સાથે સંકળાયેલા હોય છે, એ લોકોના પ્રશ્નોને વાચા આપતા હોય છે, તો એ બધા ક્લાયન્ટેલ સુધી વધુમાં વધુ મતદાર કેવી રીતે શક્ય બને આ માટે અપીલ કરવામાં આવી છે. અને ચૂંટણી તંત્રના ફરજના ભાગરૂપે અને સામાજિક જિમ્મેદારીના નિર્વહનના ભાગરૂપે આ બધા વિભાગો ફિલ્ડ ઉપર મહેનત કરશે અને બધા મતદારોને મતદાન કેન્દ્ર સુધી લાવવામાં મદદરૂપ થશે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.